નમસ્કાર, ન્યૂઝ ફર્સ્ટ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ગુજરાતના મોટા આતંકી ષડયંત્રનો પર્દાફાશ. અડાલજ પાસેથી આઈએસઆઈએસના ત્રણ આતંકીની ધરપકડ કરાઈ. ગુજરાત એટીએસે હથિયાર સાથે ધરપકડ કરી છે. તો હથિયાર બદલવા માટે આ આતંકીઓ આવ્યા હતા. છેલ્લા એક વર્ષથી એજન્સીઓની રડારમાં હતા. ઝડપાયેલા તમામ આતંકી હૈદરાબાદના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પૂછપરછમાં મોટા ખુલાસા થવાની શક્યતાઓ છે. તો અગાઉ અલકાયદાના આતંકી ઝડપાયા હતા. દેશના વિવિધ ભાગોમાં હુમલાની યોજના હતી. હથિયાર સપ્લાય કરતી વખતે એટીએસે દબોચ્યા. હજુ પણ પૂછપરછમાં મોટા ખુલાસા થવાની શક્યતાઓ છે. તો ગુજરાતમાં મોટા આતંકી ષડયંત્રનો પર્દાફાશ થયો છે અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, આતંકી ષડયંત્રનો પર્દાફાશ થયો છે, કેટલા આતંકીની ધરપકડ, વિગતો શું?
શુક્રવારે રાત્રે એટીએસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગર હદ વિસ્તાર એટલે જે મહેસાણા અને અડાલજ વચ્ચેનો રસ્તો છે ત્યાં એટીએસની બાતમી મળી હતી. એના આધારે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ત્યાં પહોંચ્યો હતો અને આખું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ગઈકાલ સુધી આ માહિતી બંધ રાખવામાં આવી હતી, પરંતુ અધિકારિક તૌર પર હમણાં એ પુષ્ટિ કરવામાં આવી છે કે જે શુક્રવારે રાત્રિ દરમિયાન કાર્યવાહી કરવામાં આવી હતી એમાં 3 આતંકીઓ પકડવામાં આવ્યા હતા અને હાલ એમની ઓફિશિયલી ધરપકડ બતાવવામાં આવી છે. 1 વાગે એટીએસ દ્વારા આ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે અને વિસ્તૃત જાણકારી આપવામાં આવશે કે આ ત્રણેય આતંકીઓનું બેકગ્રાઉન્ડ શું છે, કેટલા સમયથી અહીંયા હતા, તેઓ ક્યાં જઈ રહ્યા હતા, એમનો મોટિવ શું હતો, આ તમામ પ્રકારની માહિતી સામે આવશે. પણ હાલ એવી સૂત્રો દ્વારા માહિતી મળી છે કે આ વર્ષે એટલે કે જુલાઈ મહિનામાં જે અલકાયદા ની આતંકી ગતિવિધિ, આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ 4 લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં અમદાવાદના પણ એક યુવક હતો, સાથે અન્ય 3 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તો એમની સાથે આ કનેક્શન હોઈ શકે એવી શક્યતાઓ અને એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પણ ઓફિશિયલી 1 વાગે જ્યારે એટીએસના અધિકારીઓ પ્રેસ કોન્ફરન્સ કરવાના છે ત્યારે સંપૂર્ણ સાચી હકીકત, સચોટ હકીકત સામે આવશે. પણ હમણાં જે પ્રાથમિક માહિતી એટલે જે સૂત્રો દ્વારા માહિતી મળી છે કે અગાઉ જે આતંકી પકડાયા હતા એમને સોશિયલ મીડિયા મારફતે જેહાદી વિચારધારા ફેલાવવાનું આખું કૃત્ય કર્યું હતું અને એની સાથે સંકળાયેલા હતા. તો આ 3 આતંકીઓ છે એમની કયા પ્રકારની એમો હતી અને તેઓ શું કરવા જઈ રહ્યા હતા, એમના પર કોનું કનેક્શન હતું, એમના પર કોનો હાથ હતો, એમના આકા કોણ હતા, તમામ પ્રકારની પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે. કેમ કે શુક્રવાર રાતની ઘટના છે એટલે ગઈકાલે પણ આખો દિવસ અમે પણ પ્રયાસ કર્યો હતો એટીએસ અધિકારીઓ સાથે સંપર્ક કરવાનો, પણ કોઈ સંપર્ક થઈ શક્યો ન હતો. અને આજની વાત કરીએ તો આજે ઓફિશિયલી એક મેસેજ આપવામાં આવ્યો ગુજરાત એટીએસ દ્વારા અને એમાં 3 આતંકીઓ પકડાયા હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. જે મામલે 1 વાગે એટીએસના ઉચ્ચ અધિકારીઓ મીડિયા સમક્ષ આવશે અને પોતાની જે ઓપરેશન છે એ અંગે સાચી અને સચોટ હકીકત પ્રેસ કોન્ફરન્સ મારફતે આપવાના છે.
જી. જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો. તો ન્યૂઝ વોર રૂમથી સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, એટીએસના સકંજામાં દેશના દુશ્મનો આવ્યા છે.
બિલકુલ, આ સૌથી મોટી સફળતા છે જે ગુજરાત એટીએસને મળી છે કે જેમાં અડાલજ પાસે જે ટોલ નાકું છે ત્યાં મધરાત્રે જે ઓપરેશન હાથ ધરાયું હતું, એ ઓપરેશન દરમિયાન જે સંદિગ્ધોની અટકાયત કરવામાં આવી હતી, જે તે સમયે જે ચર્ચા હતી એની અંદર વિસ્ફોટક ખુલાસો એ થયો છે કે એટીએસે કરેલી એ કાર્યવાહી દેશના દુશ્મનો વિરુદ્ધની હતી. એ દરમિયાન આઈએસઆઈએસ સાથે સંકળાયેલા ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી એટીએસની ટીમે હથિયાર પણ જપ્ત કર્યા છે. સાથે સાથે બે અલગ અલગ મોડ્યુલ પર આ આતંકવાદીઓ કામ કરતા હોવાનો વિસ્ફોટક ખુલાસો છે તે પ્રાથમિક પૂછપરછમાં થયો છે અને વધુ ખુલાસાઓ બપોરે 1 વાગે ગુજરાત એટીએસની ટીમ દ્વારા કરવામાં આવશે. પરંતુ સૌથી અગત્યની વાત જે સૂત્રો પાસેથી જે જાણકારી મળી છે તે અનુસાર આજે ઝડપાયેલા આતંકવાદીઓ તમામ મૂળ હૈદરાબાદના વતની હોવાની માહિતી અત્યારે સામે આવી છે. ગાંધીનગરના કોઈ વ્યક્તિ સાથે સંપર્કમાં રહીને હથિયારોની આપલે કરવા માટે આવ્યા હોવાની ગુપ્ત ઇનપુટના આધાર પર એટીએસની ટીમે આ સમગ્ર ઓપરેશન છે તે હાથ ધર્યું અને તેને સફળતાપૂર્વક પાર પાડ્યું છે. જે હથિયાર પકડાયા છે તે હથિયારને લઈને પણ તપાસ કરવામાં આવી છે. સાથે એટીએસની ટીમ એ તપાસ કરી રહી છે કે આ આતંકીઓ કઈ રીતે ગુજરાતમાં પ્રવેશ્યા હતા, ત્યારબાદ તેમના મનસૂબા કયા પ્રકારના હતા. જો કે પ્રાથમિક વિગતમાં એ સામે આવ્યું છે કે દેશના અલગ અલગ ભાગોની અંદર મોટા હુમલાની તેઓ બે અલગ અલગ મોડ્યુલ પર યોજનાનું અમલીકરણ કરીને હુમલા કરવાની જે બે અલગ અલગ મોડ્યુલ પર તેઓ ષડયંત્ર રચી રહ્યા હતા. જો કે આ વિસ્ફોટક ખુલાસાઓ છે પૂછપરછમાં સામે આવે છે, પરંતુ સાથે એ જે ઝડપાયેલા આતંકીઓ છે તે આઈએસઆઈએસ સાથે સંકળાયેલા છે, કારણ કે ગુજરાતમાં અગાઉ જુલાઈ માસની અંદર અલ કાયદા ઇન ઇન્ડિયા સબ કોન્ટિટ્યુટના જે 4 આતંકવાદીઓ ઝડપાયા હતા, જેની અંદર અમદાવાદનો એક, મોડાસાનો એક, દિલ્હી અને નોઈડાના બે, એમ મળીને કુલ 4 આતંકી એ સમયે ઝડપાયા હતા કે જેઓ અલ કાયદા સાથે સંકળાયેલી વિચારધારાનું પ્રસાર પ્રસાર કરી રહ્યા હતા. ત્યારબાદ છેલ્લા એક વર્ષથી આ પ્રકારની જે પ્રવૃત્તિઓ છે, જે આ આઈએસઆઈએસના 3 આતંકી ઝડપાયા છે તેના પર ગુજરાત એટીએસ સાથે સાથે અન્ય કેન્દ્રીય એજન્સીઓની પણ નજર હતી અને તેઓ રડારમાં હતા. એક વર્ષથી ચાલી આવતી તપાસના અંતે આખરે તેઓ ગુજરાતની અંદર હથિયારોની આપલે અને સપ્લાય વખતે રંગે હાથ ઝડપાયા છે. જોકે આના પરથી ગુજરાત એટીએસની પૂછપરછમાં વધુ વિસ્ફોટક ખુલાસા થઈ શકે છે કે આખરે ગુજરાતની અંદર કયા સ્થળો તેમના નિશાન પર હતા, દેશના અન્ય કેટલાક મહત્વના ભાગ તેમના નિશાન પર હતા કે જેને નિશાન બનાવીને તેઓ આતંકી ષડયંત્રને અંજામ આપવાના ઈરાદા ધરાવતા હતા. એ તમામ બપોરે 1 વાગે એટીએસની પ્રેસ કોન્ફરન્સમાં ખુલાસો થઈ શકે છે. પરંતુ આ સૌથી મોટી સફળતા છે કે દેશના દુશ્મનોને રંગે હાથ એટીએસની ટીમે ઝડપ્યા છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.